નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે એકસો ને વીસ કિમીના સ્પીડથી કયા કયા રાજ્યોમાં તોફાન મચાવશે વાવાઝોડું, તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ભારતીય હવામાન વિભાગે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું રવિવારે રાત સુધીમાં પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયા કિનારે ટકરાઈ શકે છે. વાવાઝોડું બંગાળની ખાડીમાં ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે, જે ચક્રવાત ફેરવાશે અને આજ રાત સુધીમાં ગંભીર રૂપ ધારણ કરી શકે છે. વાવાઝોડું પશ્ચિમ બંગાળના ઉપસાગર અને બાંગ્લાદેશના ખેપુપારા વચ્ચે ટકરાઈ શકે છે. ગુજરાત પર આ વાવાઝોડાની અસર ખૂબ જ ઓછી જોવા મળશે. રાજ્યના દરિયાકાંઠા વિસ્તારોમાં હળવો વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે તારીખ છવ્વીસથી લઈને સત્યાવીસ મેના રોજ બંગાળ અને ઉત્તર ઓડિશાના દરિયાકાંઠાના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદનું બુલેટિન જાહેર કરી છે. ઉત્તર ભારતના ભાગોમાં તારીખ સત્યાવીસથી લઈને અઠ્યાવીસ મેના રોજ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે વાવાઝોડું દરિયાકાંઠે ટકરાશે ત્યારે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં એક પોઈન્ટ પાંચ મીટર ઊંચા મોજા ઉછળવાની શક્યતા છે.